નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 31 જુલાઈથી લઈને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરાપનો રાઉન્ડ કેટલો છે, કયા તારીખથી વરસાદની તીવ્રતા વધી જશે અને હાલ જે સિસ્ટમ સક્રિય છે કયા વિસ્તારોને વરસાદ આપી શકે છે. વાત કરીએ તો હાલની સિસ્ટમ આજે 31 જુલાઈ છે, તો આજે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ઘણી બધી નબળી પડી ચૂકી છે, એટલે કે 70થી 80% વિસ્તારોમાં તે નબળી પડી ચૂકી છે. જેમાં ખાસ કરીને હવે ઉત્તર ગુજરાતમાં જે વરસાદનું પ્રમાણ વધારે હતું તેમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે. કોઈ કોઈ વિસ્તારમાં 1 અથવા તો 2 ઇંચની આસપાસ વરસાદ થાય તેવી સંભાવના છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. છૂટાછવાયા વરસાદ સાથે 1 અથવા તો 2 ઇંચ કરતાં વધારે વરસાદ થઈ જાય, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના થોડી ઓછી છે. બીજી તરફ કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના થોડી ઓછી છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો પર્ટિક્યુલર વિસ્તારમાં જ થોડો વધુ વરસાદ થાય, બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નહીં જોવા મળે. અનેક વિસ્તારમાં વરાપનો રાઉન્ડ જોવા મળશે અને આ જે રાઉન્ડ છે લાંબા ગાળાનો રાઉન્ડ હશે, જેમાં 31 જુલાઈથી લઈને 5 ઓગસ્ટ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં છાંટા છૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે, પરંતુ નોનસ્ટોપ વરસાદ અને 8-8 10 ઇંચ કરતાં વધારે વરસાદ જે થતા હોય છે તે આ રાઉન્ડમાં અત્યારે થાય તેવું લાગતું નથી. બીજી તરફ મિત્રો, આ જે સિસ્ટમ છે તેની વ્યાપક અસર હવે રાજસ્થાનમાં પણ જોવા મળશે, જેમાં રાજસ્થાનનો ઉત્તરી પટ્ટો, મધ્ય પટ્ટો અને જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. અનેક વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, અત્યારે જ્યારે વરસાદના વિરામનો રાઉન્ડ આવી રહ્યો છે ત્યારે આગામી તારીખ 6 અથવા તો 7 તારીખથી ફરીથી દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને બંગાળની ખાડીની એક સિસ્ટમ આગળ આવે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, હાલ આ લાંબુ અને એક પૂર્વ અનુમાન ખૂબ જ લાંબા ગાળાનું છે. વધુને વધુ દિવસો નજીક આવશે તેમ તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એકંદરે મિત્રો, 6 તારીખ બાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ નીકળ્યો હોય અથવા તો વરસાદે વિરામ લીધો હોય, વરસાદ પડતો હોય તો તમામ પ્રકારની માહિતી વિડીયોમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.